હું છું સરફરાજ શેખ. આજે આપણે વાત કરી રહ્યા છીએ અ, ગુજરાત એટીએસે જે ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા અને તાજેતરમાં જે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયું હતું એના વિશે આજે અમે મુફ્તી મોહમ્મદ હુસૈન, એમનું શું કહેવું છે?
આ જે ઘટના બની છે, જે ત્રણ આરોપી પકડાના છે રાસાયણિક કેમિકલ સાથે, બીજી દિલ્હીમાં બે બોમ્બ બ્લાસ્ટ થયો, બહુ જ દુઃખદાયક ઘટના છે ને સમગ્ર દેશ માટે બહુ જ દુઃખની લાયક છે. આપણે પણ, હું પણ દુઃખ વ્યક્ત કરું છું, એ બહુ અફસોસ છે ને આવા કૃત્ય કરનાર માણસો ઇન્સાનિયતની લાયક નથી. અમારી પ્રશાસન સાથે માંગ છે કે આવા આરોપીઓને સખ્તથી સખ્ત ને કડકથી કડક સજા થવી જોઈએ.
એટલે મુફ્તી સાહેબ, એવું પણ કહેવા આવે છે કે ભાઈ મુસલમાન એટલે આતંકવાદી ને જે જેહાદનો જે મુદ્દો છે, ઘણા બધા લોકો કમેન્ટ કરે છે, તો એના વિશે તમારે શું કહેવું છે?
એકચ્યુઅલી આ વિચારનો ફરક છે કે જે માણસો એમ કહે છે કે જે પકડાના છે એ મુસ્લિમ છે ને આતંકવાદી છે, તો ભાઈ આતંકવાદીનો સૌથી પ્રથમ તો કોઈ ધર્મ નથી હોતો. આતંકવાદી ના તો કોઈ જે પણ ધર્મ સાથે જોડાયેલો, આપણે ધર્મ સાથે નામ જોડી આપીએ છીએ, પણ એ ગલત છે. આતંકવાદનો કોઈ ધર્મ જ નથી હોતો, બલકે ઇસ્લામમાં આતંકવાદની માટે કોઈ જગ્યા જ નથી. ઇસ્લામ તો એવી એવા લોકો સાથે સખ્તનો વિરોધ કરે છે, તો અમારે એ લોકો સાથે કોઈ મતલબ કોઈ જાતનો કોઈ નાતો જ નથી, બલકે એવા લોકોને સાથે તો જેટલો બને એને સખ્ત સખ્ત એની સજા થવી જ જોઈએ. હા, મુસ્લિમોમાં અક્ષર એમ કેમ હોય છે, એનું મુખ્ય કારણ શું? તો અલગ અલગ કોઈ એનો ઉદ્દેશ છે, કોઈ માઇન્ડ વોશ કરવામાં આવ્યો હશે, તો કોઈ બ્રેન વોશ, અલગ કોઈ રીઝન હશે, પણ ઇસ્લામમાં આતંકવાદ માટે કોઈ જગ્યા જ નથી. અમે સખ્ત એને વખોડીએ છીએ અને સખ્ત એનો વિરોધ કરીએ છીએ.
હમણાં જે તાજેતરમાં જે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયું હતું, આઠથી દસ લોકો. અને બીજી વસ્તુ એ છે કે ગુજરાત એટીએસે જે ત્રણ ડોક્ટરોને જે આરોપીને પકડવામાં આવ્યું છે અને ઘણી બધી મીડિયામાં એવું પણ બતાવવામાં આવ્યું છે કે ભાઈ આ ગુજરાતના જે આરોપી છે અને દિલ્હી બ્લાસ્ટનું કંઈ ના કંઈ કનેક્શન છે, એના વિશે તમે શું કહેશો?
આપણી ગુજરાતની એટીએસ, એસઓજી ઓર જે પોલીસ છે, બહુ જ સારી તારીફને લાયક કામ કરી રહી છે, બહુ જ સારું કામ કરી રહી છે ને એની હું તારીફ કરું છું ને અભિનંદન આપું છું. ને હજી એનાથી આપણે આશા છે કે પ્રજાની જેવી રીતે સુરક્ષા કરી રહી છે ને જે કામ કરી રહી છે ને જે પડદો અ, આવા લોકોને પકડીને જે બહાર લાવ્યા છે, બહુ અ, સારી કામગીરી છે. ને આવા લોકો હજી મારી પ્રશાસનિક માંગ છે, હજી એવા કોઈ પ- પકડાય તો એને સખ્ત સખ્ત એની સજા થવી જોઈએ અને સખ્ત સખ્ત એને કડીને કડી છે. બીજી વખત આવા કૂતરી ને આવા ગલત કામ કોઈ કરે નહીં.